નમસ્કાર મિત્રો, આપ સર્વ સાથીઓનું આજના વિડીયોમાં સ્વાગત છે. મિત્રો, આજે આસો સુદ એકમ એટલે કે શારદીય નવરાત્રિનો પ્રથમ દિવસ. નવરાત્રિના નવ દિવસ દરમિયાન માતાજીનું પૂજન અર્ચન કરવામાં આવે છે. આ સાથે નવરાત્રિનો પ્રથમ નવદુર્ગા પ્રથમ સ્વરૂપ શૈલીના સ્વરૂપની પૂજા કરવામાં આવતી હોય છે. ત્યારે મિત્રો, શૈલીપુત્રીનું પૂજાનું શું મહત્વ છે? શક્તિ રીતે માતાજી શૈલ વર્ણન તરીકે ઓળખાય છે. કઈ રીતે ઓળખાવામાં આવે છે શૈલીપુત્રી તરીકે? તો મિત્રો, શારદીય નવરાત્રિમાં દુર્ગાનું પહેલું સ્વરૂપ શૈલીપુત્રી નામથી ઓળખાય છે. શૈલનો અર્થ થાય છે કે પર્વત, તેમજ પર્વત રાજા હિમાલયના ઘરે પુત્રી રત્ન તરીકે અવતરિત થયા હોવાના કારણે માનું પ્રથમ સ્વરૂપ શૈલપુત્રી તરીકે ઓળખાય છે. માં શૈલપુત્રી પૂર્વજન્મમાં દક્ષા પ્રજાપતિના પુત્રી સતી હતા. તેમના વિવાહ દેવાધિદેવ મહાદેવની સાથે થયા હતા. દક્ષ પ્રજાપતિ દ્વારા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ દેવગણોને આમંત્રણ આપવામાં આવ્યું હતું. જોકે માત્ર શિવજીને જ તેમાં આમંત્રણ આપવામાં ન આવ્યું હતું, પરંતુ દેવી સતીએ શિવજી પાસે જીદ કરી યજ્ઞમાં આમંત્રણ વગર ગયા હતા, જ્યાં તેમના પતિનું સ્થાન જ જોતા પોતે અપમાનિત થયા હતા. આમ પોતાના જ પિતા દક્ષ પ્રજાપતિ દ્વારા પોતાના પતિનું થયેલું અપમાન સહન ન કરી શકતા દેવી સતીએ પોતાના યોગ અગ્નિ દ્વારા પોતાના શરીરને ભસ્મ કરી દીધું હતું. ત્યારબાદ દેવી સતી પોતાના આગળના જન્મમાં પર્વત રાજા હિમાલયના ઘરે પુત્રી રત્ન તરીકે અવતરિત થયા બાદ પાર્વતી સ્વરૂપે ઓળખાયા હતા. આ સાથે શૈલપુત્રીની પૂજા કરવાથી તે સમસ્ત વનચર, જળચર, નભ્યર અને વન્યજીવન પશુ પક્ષીઓની રક્ષા કરે છે. પહેલા દિવસે માતાજીની મહાપૂજા અંતર્ગત નૈવેદ્ય તરીકે ગાયના શુદ્ધ ઘીનો ભોગ લગાવવામાં આવે છે. આ દરમિયાન આમ કરવાથી મનુષ્ય તમામ પ્રકારના રોગોમાંથી મુક્તિ પામે છે.
વિડીયોમાં આગળ વધતા પહેલાં જો મિત્રો તમે પણ માતાજીને માનતા હોય તો વિડીયોને લાઈક કરી આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો કમેન્ટમાં જય માતાજી લખી દેજો.
સનાતન ધર્મમાં નવરાત્રિના નવ દિવસ દેવી દુર્ગાના નવ રૂપોની પૂજા કરવામાં આવે છે. તેમને નવદુર્ગા કહેવામાં આવે છે. આ તહેવાર હિન્દુ ધર્મના અનુસાર અશ્વિન મહિનામાં ઉજવવામાં આવે છે. હિન્દુ ધર્મમાં દરેક તહેવારોનું મહત્વ ખૂબ જ વધારે હોય છે. તેમાંથી જ એક શારદીય નવરાત્રિ છે, જે આખા વર્ષ દરમિયાન આવનારા ચાર નવરાત્રિમાંથી એક છે. એવામાં નવરાત્રિના નવ દિવસ સુધી માતા દુર્ગાના સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે.
જેમાં મિત્રો પહેલા નોરતે માતા શૈલપુત્રીની પૂજા અર્ચના કરવામાં આવતી હોય છે, જે પહાડોની પુત્રી છે. આ નવ દુર્ગામાં પ્રથમ દુર્ગા છે. કહેવાય છે કે પર્વતરાજ હિમાલયના ઘરે પુત્રીના રૂપમાં તેમણે જન્મ લીધો હતો, માટે તેમનું નામ શૈલપુત્રી પડ્યું હતું. નવરાત્રિના પહેલા દિવસે માતા શૈલપુત્રીની જ પૂજા અને ઉપવાસ કરવામાં આવે છે.